વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી ગુજરાતની મુલાકાતે આવવાના છે. પંદર નવેમ્બરે Narmada જિલ્લાના ડેડિયાપાડામાં આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિનું ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેને લઈને આદિવાસી વિસ્તાર ડેડિયાપાડામાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. પીએમ મોદીના હસ્તે ઉજવણીની શરૂઆત થાય તે માટે તંત્ર કામે લાગ્યું છે. પંદર નવેમ્બરે સવારે આઠ વાગ્યે દિલ્હીથી સુરત એરપોર્ટ પર આવશે પીએમ મોદી અને ત્યાંથી સીધા હેલિકોપ્ટર મારફતે ડેડિયાપાડા પહોંચશે. પહેલા દેવમોગરા માતાજીના દર્શન કરશે, પછી સભા સ્થળે પહોંચીને કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવાના છે. જિલ્લા કલેક્ટરે વિવિધ ટીમો બનાવીને અધિકારીઓને કામગીરી સોંપી દીધી છે. સુરક્ષા વ્યવસ્થા, મંચની તૈયારીઓ ઝડપથી કરવામાં આવી રહી છે. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે અંગ્રેજો સામે લડનારા બિરસા મુંડા આદિવાસીઓના ભગવાન છે. તેમની એકસો પચાસમી જન્મજયંતિ પર પીએમનું આગમન એક ગૌરવની વાત છે. એક મહિના સુધી વિવિધ કાર્યક્રમો પણ થવાના છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ સમગ્ર દેશની અંદર બિરસા મુંડાને એક જબરદસ્ત મોટી ઓળખ આપી છે અને આજે સરકારી કાર્યક્રમો થકી એના અલગ અલગ જન્મજયંતિના કાર્યક્રમો પણ પાછલા વર્ષમાં ઉજવાયા છે. સરકારે ઉજવ્યા છે, રાજ્ય સરકારે ઉજવ્યા છે, ભારત સરકારે ઉજવ્યા છે અને આ વખતે એકસો પચાસમી જન્મજયંતિ ખૂબ ધામધૂમથી ઉજવાય, આદિવાસી ગૌરવ દિવસ તરીકે ઉજવાય એ માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, ભારતીય જનતા પાર્ટીની સરકારે બહુ સુંદર પ્રકારનું આયોજન થયું છે. આ વખતે ગુજરાતને સમગ્ર દેશની અંદર અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ સ્થાનોની અંદર સરકાર આ આદિવાસી ગૌરવ દિવસ બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ તરીકે ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે.